જય સ્વામિનારાયણ, નમસ્કાર, welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે જુદા જુદા કલીલ સોલ બનાવવાની મેથડ ભણ્યા હતા, બરાબર છે? આ સેશનની અંદર મિત્રો આપણે કલીલમય દ્રાવણના વિશિષ્ટ ગુણધર્મોનો અભ્યાસ કરશું, જે ઘણા બધા પ્રકારના છે. ચાલો, તો પહેલો ટોપિક છે મિત્રો કલીલમય દ્રાવણનો ગુણધર્મ. પહેલો છે વિષમાંગ ગુણધર્મ. તો વિષમાંગ ગુણધર્મનો મતલબ શું? વિષમાંગ મતલબ પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ બંને જુદા જુદા હોય છે. શું હોય છે? પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ જુદા જુદા હોય. મતલબ કે જુદા જુદા કદ ધરાવતા કલીલ કણો દ્રાવણની અંદર એક સમાંગ રીતે વહેંચાયેલા હોતા નથી, ક્યાંક ઘટ હોય, ક્યાંક આછા હોય. બીજું દ્રશ્યતા. દ્રશ્યતાનો મતલબ એને તમે નરી આંખે જોઈ શકો છો, યસ કે નો? તો કલીલના કણોને નરી આંખે અથવા તો સૂક્ષ્મ દર્શક યંત્રની મદદથી જોઈ શકાતા નથી. હા, પણ તમે એમાંથી અંધારામાં કોઈ લાઇટ પસાર કરો તો પ્રકરણને કારણે, પ્રકિર્ણન ને લીધે ચમકતા ઘાતા બિંદુ જેમ અંધાર અંધારામાં કેમ ઓલું કે ચમકતું હોય ટપકા, આકાશમાં તારા કેમ ટપકે, એની જેમ ચમકતા બિંદુ વડે તમે અલ્ટ્રા માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકો છો. મિત્રો, તમે એનસીઈઆરટીમાં ભણ્યા હશો ને ટિન્ડલ અસર, આ એની જ વાત ચાલી રહી છે, બરાબર? તો એને માટે શું કરવામાં આવે? તો સૌથી પહેલા ઓગણીસો ને ત્રણમાં ઝિગમોન્ડી નામના વૈજ્ઞાનિક થઈ ગયા, જેમણે પ્રકાશનું પ્રકિર્ણન પર આધારિત એક સૂક્ષ્મ દર્શક યંત્ર બનાવેલું. સૌથી પહેલી વહેલા વ્યક્તિ આ. ચાલો, એણે શું કર્યું? તો કે પાત્રની અંદર જે કલીલમય સોલ હતો એના પર પ્રકાશના તીવ્ર કિરણોને શ્રેણીબદ્ધ આપાત કર્યા અને અરીસા દ્વારા એના પર કેન્દ્રિત કર્યા. મતલબ કે આગળ લેન્સ મૂકી દીધો અને બધું જવા દીધું. તો પરિણામે કલીલમય કણ જે છે એ તમે એને કાટખૂણે જુઓ ને, પ્રકાશના સ્તંભને કાટખૂણે, તો તમને આ કણો જોવા મળે છે. જો તમે પ્રકાશના માર્ગની દિશામાં જુઓ તો કાંઈ ખ્યાલ આવશે નહીં. ઓકે, ચાલો ફરીથી એકવાર જુઓ. પાત્રમાં રહેલા સોલ પર પ્રકાશના તીવ્ર કિરણોને શ્રેણીબદ્ધ અરીસો દ્વારા કેન્દ્રિત કરવામાં આવે, પ્રકાશના સ્તંભને કાટખૂણેથી જોવામાં આવે તો કલીલ કણો જોવા મળે છે, મતલબ ચમકતા બિંદુ જોવા મળે. ઓકે, ચાલો નેક્સ્ટ, ફિલ્ટ્રેશન, એટલે કે એનો બીજો ગુણધર્મ છે મિત્રો ગાળણ. કલીલ કણ જે છે આપણે હમણાં જ જોયું ને ગયા સેશનમાં અલ્ટ્રા ફિલ્ટ્રેશન મેથડથી કે કલીલ કણ સાદા પેપરમાંથી તો પસાર થઈ જાય, પણ અલ્ટ્રા ફિલ્ટર પેપર હોય એમાંથી પસાર થતા નથી. કયા પેપર? પાર્ચમેન્ટ પેપર છે, બીજું સૂક્ષ્મ છિદ્રવાળા પડદા, મતલબ અલ્ટ્રા ફિલ્ટર પેપર હોય તો પસાર થશે નહીં. દાખલા તરીકે ઘઉં ચાળવા બેઠા હોય મિત્રો, તો ઘઉં ચાળવાના ચારણામાંથી તમે લોટને પણ ચાળો તો પછી કંઈ નીકળે નહીં કચરો, કેમ કે એના છિદ્ર કેવા છે? મોટા જ. લોટ ચાળવા માટેનો હવાલો કેવો હોય? જુદો હોય. સમજાય છે મારી વાત?
એવી જ રીતે પૃષ્ઠતાણ અને સ્નિગ્ધતા. મિત્રો, પૃષ્ઠતાણ અને સ્નિગ્ધતા કલીલમાં કેમ લાગુ પડે? તો લાયોફોબિક સોલ છે એને માટે પૃષ્ઠતાણ અને સ્નિગ્ધતા એ વધારે પડતા માધ્યમથી અલગ હોતી નથી. તમે લાયોફોબિક સોલ તમને યાદ છે, સ્પેશિયલ રીતે બનાવેલા, વિદ્યુતીય વિક્ષેપણ રીતે, પેપ્ટીકરણની રીતે, યાંત્રિક વિક્ષેપણ દ્વારા, બધી રીતે, બરાબર? તો એ કેમ અલગ નથી? તો એનું કારણ છે એનો રહેલો આલંબિત કણ, એટલે કે જે તરતો કણ છે તે અને માધ્યમ વચ્ચેનું આકર્ષણ કેવું હોય છે? ઓછું હોય છે. આ બરાબર યાદ રાખજો, ઓછું આકર્ષણ. જ્યારે લાયોફિલિક સોલ જે છે એ ઊંચી માત્રામાં સોલ્વેશન દર્શાવે, કેમ કે એને પાણીમાં તો બનાવવામાં આવ્યો હોય, બરાબર? એટલે શું થશે? તો કે માધ્યમના જે ગુણધર્મો જે છે એનો સુધારો પણ થઈ જાય છે. મતલબ કે જે તમે વિક્ષેપિત કલા નાખી એ માધ્યમ સાથે મેચ થવા મળે. ઓકે, જ્યારે પેલામાં બંને કેવું હોય છે? અલગ હોતા છે. કેમ કે આમાં પૃષ્ઠતાણ સ્નિગ્ધતા જુદી જુદી નહીં જોવા મળે, જ્યારે આમાં જોવા મળશે. ઓકે, ચલો નેક્સ્ટ બીજી વાત કરીએ. માધ્યમ કરતા સોલની સ્નિગ્ધતા ખૂબ જ વધુ છે. જો છે ને, પેલામાં અલગ નથી પડતી પણ આમાં અલગ પડે છે. ચલો નેક્સ્ટ વાત કરીએ તો સોલનું પૃષ્ઠતાણ, પૃષ્ઠતાણ મતલબ એનું ખેંચાણ બળ એ ચોખ્ખા માધ્યમની સરખામણીમાં ખૂબ જ કેવું છે? ઓછું છે. આ બધા પોઈન્ટ્સ બરાબર યાદ રાખજો, ફરી ફરીને કહું છું. માધ્યમ કરતા સોલની સ્નિગ્ધતા ખૂબ વધારે અને પૃષ્ઠતાણ એ ચોખ્ખા માધ્યમની સરખામણીમાં ખૂબ જ ઓછું. યાદ રાખજો બરાબર, આ વિધાનો તમારા માટે બહુ જ આઈએમપી છે. નેક્સ્ટ વાત કરીએ રંગ. આ રંગ પણ છે ને બહુ બધી બાબત ઉપર આધાર રાખે. કણોની સાઈઝ ઉપર આધાર રાખે, તમે ક્યાંથી જુઓ છો તેના પર આધાર રાખે, તમારી આંખમાં કેવી તરંગ લંબાઈ આવે છે એના પર પણ ડિપેન્ડ કરે. હું નાનો હોય કે તમે નાના હશો ત્યારે મિત્રો તમે એક સ્કેલ જોયો હશે, તમે આ સ્કેલને આમ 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 સાઈડમાં આમ આમ કરીને જુઓ ને તો તમને જુદા જુદા પ્રકારના રેઝ આવતા દેખાય, જુદી જુદી ડિઝાઇન દેખાય છે. તો એ કોના કારણે છે ખબર? એમાં ભરેલા સોલના કારણે. ચાલો, હાઇડ્રોફિલિક સોલ મતલબ કે પાણીમાં બનાવેલો સોલ એ વિક્ષેપિત કણ વડે પ્રકિર્ણન થતા પ્રકાશની તરંગ લંબાઈ ઉપર ડિપેન્ડ કરે. કેવા પ્રકારનું પ્રકિર્ણન થાય છે તેના ઉપર. કેવી રીતે? જો પ્રકિર્ણન પ્રકાશની તરંગ લંબાઈ એ કણોના કદ અને સ્વભાવ પર પણ આધારિત. જેટલી સાઈઝ મોટી હશે ને, એક વસ્તુ યાદ રાખજો, એમ પ્રકિર્ણનની તરંગ લંબાઈ પણ જુદા જુદી આવશે. જેમ સાઈઝ નાની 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 થતી જાય એમ તરંગ લંબાઈ જે છે એ મોટી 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 થતી જાય. તો દ્રાવણમાં રહેલા કણના વ્યાસ સાથે સિલ્વરના સોલનો રંગ પણ શું થાય છે? બદલાય છે. જેટલું સિલ્વરનો સોલ જે છે એ કદમાં મોટો મોટો થતો જશે એમ સફેદ ચમકતો પ્રકાશ આવતો જશે.
એવી જ રીતે અવલોકનકાર જે પ્રમાણે પ્રકાશ જે તરફથી પ્રકાશને જુએ છે તેના પર પણ ડિપેન્ડ આધારિત હોય છે. જો કઈ રીતે, પહેલું કણોનો વ્યાસ, બીજું એવું રંગ અવલોકનકાર જે પ્રમાણે પ્રકાશને જે તરફથી જુએ તે તરફથી. દાખલા તરીકે આ દૂધ અને પાણીનું બહુ બેસ્ટ એક્ઝામ્પલ છે મિત્રો. એમાંથી પ્રકિર્ણન પામતા પ્રકાશને જોવામાં આવે તો એ વાદળી રંગનું દેખાય અને પ્રેષિત પ્રકાશને જોવામાં આવે તો એ લાલ રંગનું દેખાય છે. બરાબર? પરાવર્તિત પ્રકાશ કેવું છે? લાલ રંગનું છે. રેડી? ચાલો, તો સૂક્ષ્મ સોનાનું સોલ એ લાલ રંગનું હોય, કેમ કે ઝીણી ઝીણી ડસ્ટ હોય ને, જેમ કલર વધતો જાય એમ જાંબલી રંગ થાય, જાંબલી રંગમાંથી વાદળી થાય અને છેલ્લે ગોલ્ડન કલર બને. મતલબ કે સાઈઝ જેમ મોટી થતી ગઈ એમ એનો ઓરિજિનલ કલર આપણને દેખાતો જાય. જો કણો નાના હોત તો તો એકદમ લાલ ચોળ દેખાત. સમજાય છે? એટલે તમે એક ખાલી આમ તમારા સમજવા માટે એક વસ્તુ યાદ કરો, જા ની વા લી પી ના રા. જો ઉપરથી તમે ચેક કરો ને તો બી તમને ખ્યાલ આવશે. દૂધ અને પાણી, પ્રકિર્ણન પામતો પ્રકાશ કેવો છે? વાદળી રંગનો, મતલબ પ્રેષિત પ્રકાશ, અને પરાવર્તિત પ્રકાશ કેવો છે? લાલ રંગનો. તો એક છેડે વાદળી છે અને એક છેડે લાલ છે, બરાબર? તો જે લાલ રંગનો દેખાય એની તરંગ લંબાઈ કેવી છે? મોટી છે. મતલબ કે પરાવર્તન પામે ક્યારે? કે તરંગ લંબાઈ કોઈ મોટો કણ એને પરાવર્તિત કરતો હોય ત્યારે. પ્રેષિત ક્યારે થતો હોય? તો કણ નાના નાના આજુબાજુમાં આપી દેતા હોય પ્રકાશ ત્યારે, તો એ જો આ બાજુના છેડે છે. સેમ વે, કણ નાનો છે તો લાલ રંગ આપે છે, તમે જો, પણ જેમ જેમ મોટો થતો જશે એમ સોનેરી પીળા તરફ જતો જાય, એટલે પીળા રંગ તરફ આવતો જાય છે. મતલબ કે તરંગ લંબાઈ કેવી થાય છે? ઘટતી જાય છે. એટલે કદ વધે છે, જાંબલી રંગ તરફનું દેખાય, પાછું વધે વાદળી રંગ, પાછું વધે ગોલ્ડન કલર. રેડી? મારો કહેવાનો મતલબ એમ છે, સાઈઝ પર આધાર રાખે, જોનારના સ્થાન પર આધાર રાખે, કઈ તરફથી પ્રકાશ મળે છે એ પણ આધાર રાખશે. ઓકે, વધુ કન્ફ્યુઝ થવાની જરૂર નથી મિત્રો. ખાસ ઉદાહરણોને યાદ રાખવાના, દૂધ પાણીનું અને ગોલ્ડના સોલનું. ગોલ્ડના સોલનો કલર ચેન્જ કેમ થયો? તો કે લાલમાંથી વાદળી અને વાદળીમાંથી સોનેરી. ઓકે, આ કલરનો ચેન્જ તમારે યાદ રાખવાનો. ચાલો, હવે એની પછી આવે છે મિત્રો સંખ્યાત્મક ગુણધર્મો. સંખ્યાત્મક ગુણધર્મો કયા કયા હોય? તો કે delta P, delta T B, delta T F અને પાય. આ એકચ્યુઅલી ન કહેવાય પણ આ કહેવાય. રેડી? આ બધા સંખ્યાત્મક ગુણધર્મ છે.
બાષ્પ દબાણનો સાપેક્ષ ઘટાડો, ઉત્કલન બિંદુમાં વધારો, ઠાર બિંદુમાં ઘટાડો અને અભિસરણ દબાણ. કલીલ સોલમાં કયા કયા જોવા મળે? ચાલો, તો સૌથી પહેલા તો સંખ્યાત્મક ગુણધર્મોનો આધાર કોના ઉપર હોય? દ્રાવ્યના સંખ્યાકણ ઉપર. આપણે આ ટોપિક ભણી ગયા છે. તો કલીલના કિસ્સામાં જુઓ, આયન અથવા અણુઓનું જૂથ, બરાબર, એ એનો દ્રાવ્ય કણ છે. હવે એ તો બહુ મોટા મોટા કણો હોય, બરાબર. તો એની સરખામણીમાં સાચું દ્રાવણ હોય કે સાદું દ્રાવણ હોય તો એની અંદર કણોની સંખ્યા પુષ્કળ છે. જ્યારે દ્રાવ્ય કણોની સંખ્યા કલીલની અંદર કેવી હોય? એકદમ ઓછી હોય. કેમ કે એમાં તો વિક્ષેપિત કલા છે એ હજારો અણુઓ ભેગા થાય ત્યારે એક અણુ બનાવે. એટલે એમ વિચારો, ખાંડના સો કણો પાણીમાં ઓગળી જાય છે તો એ સો એ સો અલગ છે. પણ કલીલ કણ વિચારતા હોય ને ત્યારે પંદર પંદરનું એક જૂથ ગણો તો પંદર છંગ નેવું એટલે છ જ અણુ થશે. પેલામાં સો છે, કલીલમાં માત્ર છ જ છે. ઓકે, તો પરિણામે શું થાય? એમના કદ પણ કેવા થઈ જશે? મોટા. સંખ્યા ઓછી, કદ મોટા થશે. એટલે ઓછી સંખ્યા હોવાને કારણે સંખ્યાત્મક ગુણધર્મ પણ કેવા હોય? એકદમ ઓછી માત્રામાં હોય. મતલબ કે તમને ન તો આ લાગુ પાડી શકો, ન તો આ લાગુ પાડી શકો, માત્ર ને માત્ર તમે આને લાગુ પાડી શકો, અભિસરણ દબાણને. ઓકે, ખ્યાલ આવ્યો? ચલો, હવે એની પછી લઈએ મિત્રો પ્રકાશીય ગુણધર્મ. પ્રકાશીય ગુણધર્મ એટલે આપણે જ્યારે ગુણધર્મ શરૂ કર્યું હતું ત્યારે જ મેં કીધું હતું ટિન્ડલ અસરની વાત ચાલે છે. ટિન્ડલ અસર મિત્રો તમે અહીંયા જુઓ, તમારી આકૃતિમાં તમને સ્પષ્ટ દેખાશે. ટિન્ડલ કોણ હતા? તો એમણે શું કર્યું? પ્રકાશનું એક તીવ્ર કિરણને અંધારામાં મૂકેલા કલીલમય દ્રાવણમાંથી પસાર કર્યું. આ અંધારામાં મૂકેલું કલીલમય દ્રાવણ છે. આપણે કીધું હતું ને અસંખ્ય અરીસાને મૂકીને અહીંયા ભેગું કરવામાં આવ્યું, તો ભેગું કર્યું મિત્રો. તો આ ટિન્ડલ અસર, આ આ પ્રકાશના જે ઉદ્ગમમાંથી જે કિરણો ગયા ને મિત્રો, એને જે ભેગા કરીને અહીંયાથી ગયા, તો આ માર્ગ જે છે ને અહીંયાથી આ બધો માર્ગ, એને કહેવામાં આવે ટિન્ડલ શંકુ કહેવામાં આવે. શું કહેવામાં આવે? ટિન્ડલ શંકુ, બરાબર. હવે અહીંયાથી જુઓ ને તો માર્ગ પ્રકાશિત દેખાય, પણ ઉપરથી જુઓ ને તો કાંઈ ના દેખાય. કેવી રીતે? જો શંકુ આકારનો માર્ગ પ્રજ્વલિત થયો આ બાજુ અને પેલી બાજુ, એને કહેવામાં આવે ટિન્ડલ શંકુ. અને આ અસરને નામ આપ્યો ટિન્ડલ નામના વૈજ્ઞાનિક ઉપરથી ટિન્ડલ અસર. રેડી? કલીલમય કણો જ્યારે પ્રકાશના કિરણોના પ્રકીર્ણન કરે ને એટલે એના લીધે આ બધી અસરો જોવા મળે. તમે ઘણી વખત જોજો, અંધારા રૂમની અંદર જેવું તમે ગામડે જાઓ ને નળિયા આ દરવાજો ખોલો અને જો નળિયામાં કાણું હશે ને તો એક સીધો લીસોટો દેખાતો હશે.
અને એમાં ઉડતા ધૂળના રજકણો જોવા મળશે. આપણે થાય દરવાજો તો બંધ છે તો આટલી બધી ધૂળ આવી ક્યાંથી? પણ રૂમમાં ડસ્ટ ઉડતી જ હોય મિત્રો. એવી જ રીતે હાઈવે પર ઊભા હોય તો ગાડીની લાઇટની આગળ એક મોટો લીસોટો દેખાશે દૂર સુધી, બરાબર? આપણે ખેતરોમાં ગયા હોય અને રાત્રે બેટરીથી આમ ફોકસ મારી તો આપણને બીજા ખેતર સુધી આપણને શું દૂર દૂર સુધી દેખાય લીસોટો. એ બધું શું છે? તો એ બધું ટિન્ડલ અસર છે, જે પ્રકાશના કિરણોના પ્રકિરણને લીધે થાય છે. આ જે પ્રકાશિત થયેલો માર્ગ જે છે, આ એટલે હું અહીંયા જે લીટા કરું છું મિત્રો, એ એને કહેવામાં આવે ટિન્ડલ શંકુ કહેવાય. શું કહેવાય? ટિન્ડલ શંકુ. આ બે અસરો જ્યારે લાગુ પડે ને ત્યારે જ તમને ટિન્ડલ અસર જોવા મળે. એમાંનું પહેલું, વિક્ષેપિત કલાના કણોનો વ્યાસ એ પ્રકાશની તરંગ લંબાઈ કરતા બહુ નાનો ન હોવો જોઈએ. જો નાનો ન હોવો જોઈએ, મતલબ તરંગ લંબાઈ લેમ્બડા જે છે એના કરતા કણોના વ્યાસ, કણોનું કદ એ કેવા હોવા જોઈએ? મોટા હોવા જોઈએ. મોટા કદના કણો તરંગ લંબાઈને શું કરશે? પાછા ફેંકશે. બીજું, વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમના વક્રીભવનાંકના મૂલ્યમાં વધુ તફાવત હોવો જોઈએ. જોજો બરાબર, ડિફરન્સ હોવો જોઈએ. વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ વચ્ચે વક્રીભવનાંકનો ડિફરન્સ વધુ હોય તો જ આ ઘટના જોવા મળશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ હતું ટિન્ડલ અસર. હવે ટિન્ડલ અસરમાં એની સિવાય બીજો ગુણધર્મ આવે છે બ્રાઉનિયન ગતિ, એટલે કે એના યાંત્રિક ગુણધર્મ કહેવાય. કયા ગુણધર્મ કહેવાય? યાંત્રિક અથવા તો ગતિકીય. આ છે ને સૌથી પહેલા રોબર્ટ બ્રાઉન હુક નામનો વૈજ્ઞાનિક થઈ ગયો, જે વનસ્પતિ શાસ્ત્રી છે. વિદ્યાર્થી મિત્રો, એણે સૌથી પહેલા પરાગરજને એક પાણી ભરેલા ગ્લાસ પર મૂકી અને એણે સૂક્ષ્મદર્શક યંત્રથી જોયું તો આ પરાગરજ ઘડીક આ બાજુ ગતિ કરે, ઘડીક આમ ગતિ કરે, પાછી ઉપર જાય, બરાબર, પાછી આમ આવે, પાછી આમ જાય, એટલે અસ્તવ્યસ્ત ગતિ કરે, જેને કહેવાય ઝિગઝેગ ગતિ. તો કલીલમય કણોને એણે અલ્ટ્રા માઇક્રોસ્કોપની મદદથી જોયું તો એ પણ એવી જ રીતના ગતિ કરતા હતા, સતત વાંકી ચૂકી ગતિ, મતલબ કે ઝીગ ઝેગ ગતિ. હવે આવી ગતિ કરે તેને કહેવામાં આવે બ્રાઉનિયન ગતિ કહેવાય. કેમ? તો કે શોધક કોણ હતા? Robert Brown Hooke. Okay, ચાલો, આવી વાંકી ચૂકી ગતિને નામ આપી દીધું બ્રાઉનિયન ગતિ અથવા બ્રાઉનિયન હલચલ પણ કહેવાય. અને આના શોધક કોણ છે એની વાત પછી કરીએ, પહેલા કેમ ઉદ્ભવી તેનું કારણ છે કે આ પરાગરજને પાણીના જે અણુઓ હતા એ સતત ધક્કો મારતા હતા, એટલે કે વિક્ષેપણ માધ્યમના અણુઓ કલીલમય કણોની સાથે સતત અસંતુલિત રીતે અથડાય. એક અહીંથી ઠોકે તો બીજો આમથી ઠોકે, ત્રીજો આમથી ઠોકે, ઉપરથી એક ઠોકે, એટલે ઓલો ગમે તેમ અસ્ત વ્યસ્ત ભાગે. અહીંથી ઠોક્યું સહેજ આગળ જાય તો બીજો આમ ઠોકે એટલે આમ ભાગે, આમથી ઠોકે તો આમ ભાગે. સમજાણું? ચાલો નેક્સ્ટ વાત છે, આ બ્રાઉનિયન ગતિ જે છે એ બ્રાઉનિયન ગતિ તરીકે આવી ગતિ ઓળખવામાં આવી. હવે આ ગતિ જે છે એ કોણે શોધી હતી? તો કે રોબર્ટ બ્રાઉન હુક નામના બ્રિટિશ વનસ્પતિ શાસ્ત્રી. ઓકે, તો મિત્રો બ્રાઉનિયન ગતિનો એક ફાયદો એ છે, તમને હું ફાયદો ખાસ કહી દઉં. જો આનો આ ફાયદો શું છે? તો કે ફાયદો નંબર પહેલું, તો કે આ ગતિને લીધે જે કલીલ કણ જે છે એ ગતિના લીધે કલીલમય સોલ જે છે, કલીલ કણો એ પાત્રના તળિયે બેસી જતા નથી, સ્થાયી રહે છે. કલીલ સોલ પાત્રને તળિયે બેસી જશે નહીં. કેમ? તો કે કણો જે છે, યાદ રાખજો, કલીલ કણો એ ક્યાં જાય છે? તો કે ગુરુત્વાકર્ષણ બળની અસરનો સામનો કરે. જો ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ સતત આખા પાત્રમાં ઘૂમ્યા કરે છે અને પરિણામે જ કલીલમય સોલ કેવો રહે છે? સ્થાયી રહે છે. બરાબર? આ એનો ફાયદો છે બ્રાઉનિયન ગતિનો. ચાલો નેક્સ્ટ મિત્રો કરીએ કલીલમય કણો પરનો વીજભાર. કલીલ કણો જે છે ને એ કોઈ પણ એક વીજભારિત હોય. આપણે હમણાં જ જોયું હતું એજી આઈ ના અવક્ષેપ ઉપર કાં તો આયોડિન માઇનસ હોય અથવા તો એજી આઈ ના અવક્ષેપ ઉપર એજી પ્લસ હોય. તો આ એક પોઝિટિવ ધન ભારિત કલીલમય કણ છે અને આ જે છે એ નેગેટિવ એટલે કે ઋણ ભારિત કલીલમય સોલ છે. રેડી? દરેક કલીલ ઉપર કંઈક ને કંઈક વીજભાર તો હોય જ, પણ બધા જ કણ ઉપર એક્ઝેક્ટ સરખો હોય. અને તમને બધાને ખબર છે કે પોઝિટિવ પોઝિટિવ ક્યારે પણ ભેગો થવાનો નથી. એટલે કલીલ કણ માની લો કે આ પાંચ આંગળી પાંચ કલીલ કણો છે તો કોઈ દિવસ આમ સમુચ્ચય નહીં બને, એ હંમેશા છૂટી જ રહેશે. કેમ? તો કે પહેલી આંગળી પોઝિટિવ, બીજી બી પોઝિટિવ, ત્રીજી બી પોઝિટિવ, કા પહેલી નેગેટિવ તો બીજી નેગેટિવ ને ત્રીજી નેગેટિવ. શોર્ટકટમાં બધી જ પોઝિટિવ છે ને કાં તો બધી જ નેગેટિવ, એટલે ભેગી તો થશે જ નહીં, કેમ કે અપાકર્ષણ થાય, પાછી છૂટી પડી જશે. રેડી? તો કલીલ કણનો વીજભાર હંમેશા વિદ્યુતીય ભાર ધરાવતો હોય. કોઈ પણ કલીલ કણ હોય, કાં તો પોઝિટિવ કાં તો નેગેટિવ, અને એને લીધે શું થાય છે? અપાકર્ષણ અનુભવે. એટલે ક્યારેય મોટા અણુ બનાવી શકતા નથી. મેં તમને હમણાં જ કીધું પાંચ આંગળીના ઉદાહરણથી, પરિણામે તળિયે પણ બેસી જશે નહીં. તો આને લીધે કલીલમય સોલ કેવો રહે છે? સ્થિર રહે છે. તો આપણે આવા કેટલાક વીજભારવાળા આયનો શોધવા છે. જો કેટલાક વધારાના ધન અને કેટલાક વધારાના ઋણ આયનના અધિશોષણને કારણે કલીલમય કણ ઉપર શું આવે છે? વીજભાર. જે મેં તમને અહીંયા ઉદાહરણ આપીને પહેલા જ સમજાવી દીધું. ઓકે, તો એવા કેટલાક ધનભારિત અને કેટલાક ઋણભારિત હંડ્રેડ પર્સન્ટ તમારો આ જે ડબલ ઈ NEET નો એમસીક્યુ છે મિત્રો, યાદ રાખજો, સો ટકા આમાંથી એક સવાલ તો આવે. કેવી રીતે? પહેલું છે ધાતુના હાઇડ્રોક્સાઇડ, તો chromium hydroxide, aluminium hydroxide, ferric hydroxide, આ પર્સન્ટેજ નથી મિત્રો, વગેરે જલીય ધાત્વીય ઓક્સાઇડ પણ કહેવાય, બરાબર? તો એમાં એલ્યુમિના છે, ક્રોમિયમ ઓક્સાઇડ છે, આ ઇન્ટુ એક્સ એચ ટુ આવે, બરાબર? શું આવશે? Into X H two. કેટલાક રંગકો છે, જો મિથિલિન બ્લુ સોલ છે, એસિડિક માધ્યમમાં રહેલું પ્રોટીન છે, લોહી પોતે હિમોગ્લોબિન ધરાવતું એક કુદરતી કલીલમય સોલ છે. આ બધા પોઝિટિવ છે, મતલબ કે આના કલીલ ઉપર તમારો પોઝિટિવ ચાર્જ હોય. પણ ધાતુના સલ્ફાઇડમાં arsenious sulphide S two S three, antimony sulphide, cadmium sulphide, એ બધા કેવા છે? ઋણભારી છે. એસિડમાં કોંગો રેડ મિત્રો, કોંગો રેડ, પછી ધાતુઓના સોલ છે બધા જ. બેઝિક માધ્યમનું પ્રોટીન, જો આ એક બહુ પ્રોટ આ એક બહુ મસ્ત સવાલ બને. જો એસિડિક માધ્યમનું પ્રોટીન પોઝિટિવ છે, બેઝિક માધ્યમનું પ્રોટીન નેગેટિવ છે. ઉપરાંત સ્ટાર્ચનો સોલ, ગુંદર, જિલેટિન, માટી, ચારકોલ, આ બધા જ જે છે એ કેવા ગણાશે? ઋણભારિત કહેવાય. તમારે ખાસ યાદ રાખવાના છે આ ઉદાહરણો, બરાબર? ચાલો નેક્સ્ટ વાત કરીએ વિદ્યુતીય દ્વિસ્તરની. વિદ્યુતીય દ્વિસ્તર કોને કહેવામાં આવે? તો મિત્રો માની લો કે આ એજીઆઈ નો અવક્ષેપ છે, એણે એજી પ્લસ નું અધિશોષણ કર્યું અથવા તો આઈ માઇનસ નું અધિશોષણ કર્યું. આપણે આઈ માઇનસ નું અધિશોષણ કરાવીએ, Iodine minus, iodine minus, iodine minus, આ અધિશોષણ કર્યું. તો પહેલું સ્તર જે બની ગયું ને એ સ્થિર સ્તર કહેવાય, બરાબર સમજજો. હવે દ્રાવણની અંદર કે પ્લસ હોય તો એ એના પછી આકર્ષાઈ જાય, પાછા કે આઈ માઇનસ ને એનઓ થ્રી માઇનસ ને જે બીજા કોઈ ઋણ આયન હોય એને આકર્ષે, પાછા કે પ્લસ આકર્ષાય, આમ સ્તરો બન્યા જ કરે. તો આ જે સ્તરો છે ને એને ગતિશીલ સ્તર પણ કહેવાય અથવા તો એને પ્રસરિત સ્તર પણ કહેવાય. શું કહેવાય? પ્રસરિત સ્તર. તો આ છે ને એ ફિક્સ હોય, આ લેયર એ તો ચોટેલો જ રહે, પણ આ સતત બદલાયા કરતા હોય. તો આવા જે બે સ્તરો બન્યા, એક નેગેટિવ તો પાછો પોઝિટિવ, એને કહેવામાં આવે વિદ્યુતીય દ્વિસ્તર કહેવામાં આવે. શું કહેવામાં આવે? વિદ્યુતીય દ્વિસ્તર, જેનું નામ છે હેલ્મહોલ્ટ્ઝ દ્વિસ્તર, બરાબર? પહેલું સ્તર જે હતું એનું નામ હતું સ્થૂળ સ્તર અથવા તો સ્થિર સ્તર, અને બીજું સ્તર જે છે એને નામ આપવામાં આવ્યું પ્રસરણ સ્તર અથવા તો ગતિશીલ સ્તર. રેડી?
પ્રસરણ સ્તર જે છે એ નિર્બળતાથી જોડાયેલા હોય એટલે મિત્રો વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં વિરુદ્ધ દિશામાં ચલિત થવા મળે. માની લો કે પોઝિટિવ ને નેગેટિવ ધ્રુવ આપો એટલે તરત ગતિ કરવા મળે, નેગેટિવ હોય ને પોઝિટિવ તરફ લઈ જાઓ તો લઈ જઈ શકાય. એટલે આવા ધન ભારિત અને ઋણ ભારિત જે સ્તર જે છે, આ ઋણ ભારિત આખું જુઓ અને આ ધન ભારિત સ્તરની વચ્ચે જે માઇનસ અને પ્લસ વચ્ચે જે પોટેન્શિયલનો તફાવત આવ્યો એને કહેવામાં આવે જીટા પોટેન્શિયલ કહેવાય. શું કહેવામાં આવશે એને? જીટા પોટેન્શિયલ. બરાબર? આ બધું જ હું ભૂસી કાઢું મિત્રો. ફરીથી એકવાર આકૃતિ દોરીએ મિત્રો. ચાલો, કલીલ કણની સપાટી, આ એજીઆઈ નો અવક્ષેપ છે જેની ફરતે આઈ માઇનસ નું અધિશોષણ થયું છે મિત્રો. આને આપણે કહીશું સ્થૂળ સ્તર અથવા તો એને કહેવાય સ્થિર સ્તર, જે તરત જ કે પ્લસ નું અધિશોષણ એટલે કે એને આકર્ષે, કે પ્લસ બીજા આઈ માઇનસ ને આકર્ષે, આઈ માઇનસ પાછા કે પ્લસ ને આકર્ષે, એટલે આ સ્તરો બન્યા જ કરવાના, જેને કહેવામાં આવે ગતિશીલ સ્તર અથવા તો પ્રસરિત સ્તર કહેવાય. કેવા કહેવાય? પ્રસરિત સ્તર, જે વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં વિરુદ્ધ દિશામાં ગતિ કરે ને એને લીધે જે ઉત્પન્ન થયો એને કહેવામાં આવે જીટા પોટેન્શિયલ. ઓકે, ચાલો નેક્સ્ટ મિત્રો આપણે વાત કરવાના ઇલેક્ટ્રોફોરેસિસ. ચાલો, ઇલેક્ટ્રોફોરેસિસમાં મિત્રો એક યુ આકારની કાચની નળી છે જેના બંને છેડા ઉપર પ્લેટિનમના ધ્રુવો બેસાડેલા છે. આ કયા ધ્રુવો છે? પ્લેટિનમના ધ્રુવો. માની લો કે આની અંદર આર્સેનિયસ સલ્ફાઇડનું આપણે કલીલમય સોલ ભણીએ. હવે તમને યાદ છે ને, આર્સેનિયસ સલ્ફાઇડ એટલે કેવો? નેગેટિવ. જેવું તમે આને ધન ભાર અને ઋણ છેડાને ઋણ વીજભાર આપો એટલે તરત જ આખામાં કલીલ કણો જે છે એ બધા ધન છેડા તરફ ગતિ કરવા મળે. હવે ધન છેડા તરફ ગતિ કરે એટલે સમજી લેવાનું કે આપેલો કલીલ જે છે એ કેવો છે? ઋણ ભારિત છે. આમ યુ આકારની આ કાચની નળી છે એના વડે આપણે આ કલીલ સોલનો વીજભાર નક્કી કર્યો. કેવી રીતે? તો કે એના પર પ્લેટિનમના ધ્રુવો છે. આ પ્લેટિનમના ધ્રુવોનું દ્રાવણ ભરી અને વિદ્યુત પ્રવાહ પસાર કરો તો એ કલીલ કણો પરના વીજભારને આધારે જુદા જુદા ધ્રુવ તરફ ખસે. કઈ રીતે ખસે? તો એના આધારે આપણે કલીલ કણોનો વીજભારને પારખી શકીએ છીએ. આ સાધનને ઇલેક્ટ્રોફોરેસિસ પણ કહેવાય, એના પદ્ધતિનું નામ પણ ઇલેક્ટ્રોફોરેસિસ છે. બરાબર? ઇલેક્ટ્રોફોરેસિસમાં જે કેથોડ અને એનોડની દિશામાં ખસતા કણના આધારે તમે એને એનોફોરેસિસ પણ બોલી શકો અને કેટાફોરેસિસ પણ બોલી શકો. જો કેથોડ ઉપર જતો હોય તો એને કેથા કેટાફોરેસિસ કહેવાય અને એનોડ તરફ જતો હોય તો એને એનાફોરેસિસ કહેવાય. બરાબર? ટૂંકમાં કોઈ પણ કલીલ કણનો વીજભાર જે છે એ આપણે આના દ્વારા નક્કી કરી શકીએ. હવે આનો એમસીક્યુ ઊંધી રીતે પૂછે કે ભાઈ કોઈ એક્સ કલીલમય સોલ છે તેને તમે કલીલમય સોલને તમે ઇલેક્ટ્રોફોરેસિસથી માપો તો એ કેથોડ તરફ ખસે છે, તો એ કયો હશે? પહેલું હિમોગ્લોબિન હશે, બીજું પ્લેટિનમનો સોલ હશે, ત્રીજું ક્રોમિયમ હાઇડ્રોક્સાઇડ હશે અને ચોથું એક અને ત્રણ બંને હશે. તો મિત્રો તમે જુઓ, યાદ કરો તો આ પોઝિટિવ છે, આ પણ પોઝિટિવ છે અને આ નેગેટિવ છે. અને આપણને કીધું છે કેથોડ તરફ ખસે, કેથોડ એટલે કે ઋણ ધ્રુવ, તો બંને પોઝિટિવ વાળા આપણા જવાબ થશે. રેડી? ખ્યાલ આવ્યો મિત્રો? આ રીતનો કોઈ સવાલ બનાવશે. ચાલો નેક્સ્ટ વાત કરીએ ઇલેક્ટ્રો ઓસ્મોસિસ. ઇલેક્ટ્રો ઓસ્મોસિસને કહેવામાં આવે ઇલેક્ટ્રિક અભિસરણ પણ કહેવાય. શું કહેવાય? ઇલેક્ટ્રિક અભિસરણ. કેવી રીતે થાય? તો આપેલા વિદ્યુત ક્ષેત્રની અસર હેઠળ જે માધ્યમની ગતિ હોય એ વિક્ષેપિત કલા કરતા ઊંધી હોય. બરાબર યાદ રાખજો, વિદ્યુત ક્ષેત્રની અસર હેઠળ માધ્યમ જે ગતિ, આપણે હમણાં જોયું ઇલેક્ટ્રોફોરેસિસમાં કલીલ કણો ધન ધ્રુવ કે ઋણ ધ્રુવ તરફ ખસતા હતા, પણ માધ્યમ એનાથી ઊંધું ખસવા મળે ત્યારે આપણે એને જે વિક્ષેપણ માધ્યમની ગતિ છે એને કહેવામાં આવે ઇલેક્ટ્રોફોરેસિસ અભિસરણ કહેવાય. શું કહેવામાં આવે? ઇલેક્ટ્રો અભિસરણ. કલીલ કણો ખસે એને કહેવાય ઇલેક્ટ્રોફોરેસિસ, પણ માધ્યમ ખસે તો એને કહેવાય ઇલેક્ટ્રો ઓસ્મોસિસ. ચલો, પ્લાઝમા સ્તરની હાજરીમાં કેવી રીતે થતું હોય છે? આ બધું જે ખસે છે એ કોના હાજરીમાં થાય છે? પ્લાઝમા સ્તરની હાજરીમાં. ઓકે, તો હવે આપણે છેલ્લો પોઈન્ટ લઈએ મિત્રો, એ છે સ્કંદન. સ્કંદન કોને કહેવાય? તો મેં તમને ઉદાહરણ આપ્યું એમ કે દૂધની અંદર, દૂધ એક કલીલમય સોલ છે, જો તમે એમાં એસિડ નાખી દો તો એ શું થશે? તો કે એનું અવક્ષેપણ થઈ જશે, બરાબર? દૂધ ફાટી ગયું કહેવાય ને, હે ને? તો લાયોફોબિક સોલ અથવા તો લાયોફિલિક સોલ કોઈ પણ હોય, એમાં વિક્ષેપિત કણ દ્વારા ધન કે ઋણ આયનના અધિશોષણને કારણે કાં તો ધન ભાર આવે કાં તો ઋણ ભાર આવે અને પરિણામે અપાકર્ષણ થાય એટલે એ ભેગા થઈ શકતા નથી. ટૂંકમાં કલીલ સોલ જે છે એ ક્યારેય ભેગો થશે નહીં, ક્યારે સ્થિર હોય તો. હવે તમે એમાં વીજભાર દૂર કરો તો કણોને એકબીજાથી દૂર રાખી શકાતા નથી. તમે કોઈ પણ હિસાબે આ કલીલ કણ પોઝિટિવ છે, આ કલીલ કણ પોઝિટિવ છે, હવે આ પોઝિટિવને કાઢી નાખો ગમે એમ કરીને તો આ કલીલ કણો તરત જ ભેગા થઈ જશે. તટસ્થ કણ તટસ્થ કણને શું કરે? આકર્ષે. આવી પરિસ્થિતિમાં ભેગા મળે અને પરિણામે ઉર્ણન થઈને ગુરુત્વાકર્ષણ બળની અસર નીચે નીચે બેસી જાય તો ઉર્ણન થવું કહેવાય, અથવા તો વિક્ષેપિત કલાના કણો જે નીચે બેસી જાય એને સ્કંદન થયું કહેવાય. બીજો એક શબ્દ છે એને કહેવાય અવક્ષેપણ થયું કહેવાય.
યાદ રાખજો, જો કણો ભેગા થયા અને નીચે બેસી ગયા તો જ એને સ્કંદન કહેવાય. માની લો કે વિદ્યુત વિભાજ્ય પૂરતો નથી, તટસ્થ કણો બન્યા, આ પાંચમાંથી ત્રણ ભેગા થયા પણ પાછા છૂટા પડી ગયા, તો એને ઉર્ણન કહેવાય. ભેગું થવું અને અવક્ષેપણ પામીને નીચે બેસી જવું એને જ સ્કંદન કહેવાય. બરાબર? ચાલો, અવક્ષેપણ પાંચ રીતે કરી શકાય. કેટલી? પણ આ પાંચેય રીત મિત્રો આપણે નેક્સ્ટ સેશનમાં જોઈશું. ફરી પાછા મળીએ ત્યાં સુધી અભિનંદન. Thank you very much. જય સ્વામિનારાયણ.